જય માતાજી મિત્રો, તો આ ઉપરનો જે ત્રીજો સેટ એનો વિડીયો છે. ત્રણેયના અલગ અલગ બનાવેલા છે. જો આ અહીંયા ઉપર કેવા પથ્થર નીકળે છે. જો આ બાજુ આ સેટ પથ્થર પડ્યા છે, એ કટિંગ કરેલા કમ્પ્લીટ પડ્યા છે. લાલ ને વ્હાઈટ જેવો પથ્થર છે અને આ એક સારો જ પથ્થર છે. ઝીણી કાંકરીવાળો પથ્થર હોય ને એટલે માની લ્યો એ કડક જ પથ્થર હોય. રેડી, એમાં કાંઈ બીજું જોવાનું જ ન આવે. જો મશીનમાં અહીંયા કેવી રીતના કાપે છે હું તમને બતાવું. આ પથ્થર અમુક પડ્યા, જો આ સેટ લાલ ને વ્હાઈટ જેવો છે. આ પથ્થર સારો છે, ફૂલ કડક ને ખૂણા બધા કમ્પ્લીટ છે, કાયદેસર આમ સીધો જ પથ્થર પડ્યો છે. જો મશીનમાંથી પથ્થર કઈ રીતના નીકળે હું બતાવું તમને. અને આ માણસ અહીંથી પાછો થપ્પી મારતો જાય એટલે હારે હારે બે કામ થતું જાય. આ પથ્થર તો મને લાગે કડક જ છે, ટૂલ એ વધારે કદાચ જતા હશે, કારણ કે આપણી ખાણે આવી જ રીતે આમ ઝાઝી વાર લાગતી હતી. મશીન હાવ ધીમે ધીમે હાલતું હતું. જો વધારે ખેંચે તો ડીશ ચોંટી જાય કે આખું મશીન આમ ઉછળકૂદ કરવા માંડે, આમ કૂદકા મારવા માંડે મશીન. જો અહીંયા નવી હાલે આ આડું મશીન. જો આ હાવ ધીમે હાંકે છે, મને ધીમે નહીં, જો કે કડક પથ્થર એટલે બહુ ઓલું વાર લાગે છે. જો પથ્થર એક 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 માંડ્યા નીકળવા. હવે આ ભાઈ અહીંથી ઊભા કરતો જાય. જો હવે પથ્થર આ આ પથ્થર આવ્યો ને એ બહુ વધારે કડક છે મને એવું લાગ્યું, કારણ કે ક્યાંક ક્યાંક આમાંય ટૂલ તો વધારે જતા જ હશે, ઘણું કડક હોય એવું દેખાય છે. જો ઓલો ભાઈ ઊભો કરતો જાય, આગળથી આવતા જાય. આને હું પૂછું હમણાં કે ભાઈ ટૂલ કેવા જાય છે આ તે, એટલે ખબર પડે આપણને કે કઈ રીતના છે. જો ડીશ આ જો ડીશ કેમ આખી આ મોલી થવા માંડે, વધારે જો ખેંચે ને તો ડીશ આખી ઉછળકૂદ કરવા માંડે, આખું મશીન ઠેકવા માંડે. એટલે મજૂર સારા છે, ધીમે ધીમે ખેંચે, નકર મોટર એ બળી જાય જો ચોંટી જાય ને તો. ઘણી વાર લાગે છે કપાતા, પણ વાંધો નથી. પથ્થર કડક હોય અને સારો આવતો એટલે કાંઈ વાંધો નથી. જો પથ્થર આખા કાયદેસર કટમાં પડ્યા છે કે કાંઈ ફોલ્ટ નથી. આ ભાઈ આમાં ડીશ બીશ ચડાવે અને ઓલી બાજુ બધું પાણા પાણા ભરાઈ ગયા એમને એમ પડ્યા છે. એક ડીશ અહીંયા પડી છે. રેડી. તો આ આપણો વિડીયો છે, ગમે તો શેર કરો.